Visnagar Mehsana Dudhsagar ડેરીમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ ઉકળતો ચરુ સર્જાયો છે. ડેરીમાં વાઇસ ચેરમેન પદ માટે ભાજપે યોગેશ પટેલને મેન્ડેટ આપ્યું હતું. ચેરમેન અશોક ચૌધરી રમીલાબેન ઠાકોરને વાઇસ ચેરમેન બનાવવા ઈચ્છતા હતા. રમીલાબેન ઠાકોરે ફોર્મ ભરવાની વાત કરતા વિવાદ સર્જાયો. આ વિવાદ વચ્ચે ચેરમેન અશોક ચૌધરીએ યોગેશ પટેલ 6 મહિના માટે, રમીલાબેન એક વર્ષ માટે વાઇસ ચેરમેન રહેશેની જાહેરાત કરી. આ મામલે વાઇસ ચેરમેન યોગેશ પટેલનું નિવેદન સામે આવ્યું. અશોકભાઈ પાર્ટી નથી, મને પાર્ટીએ 1.25 વર્ષ માટે મેન્ડેટ આપ્યું છે. હું માત્ર પાર્ટીની જ વાત માનીશ.
પાર્ટીની શિસ્ત અને નિયમોના આધીન શિસ્તનો ભંગ ના થાય એટલા માટે મારા પરમ મિત્ર ભાઈ શ્રી યોગેશભાઈને સમજાવટ કરી અને એમાં મધ્યસ્થી થઈ અને મેં સારો એવો રસ્તો, પાર્ટીનું માન સચવાઈ રહે અને કોઈનો યુગો પણ સેટિસ્ફેક્શન થાય એવો રસ્તો પણ કાઢવાનો પ્રયત્ન કર્યો છે.
તો એક બાજુ આપણે એમ કહીએ પાર્ટી મહાન છે, બીજી બાજુ ઈગો કેવી રીતે હોય?
હવે એ તો સામેવાળાના વિચારો ઉપર જતું હોય, પણ ઘીના ઠામમાં ઘી થઈ ગયું છે.
તો ચેરમેન માટે મેન્ડેટની માન રાખવામાં આવતું હોય તો વાઇસ ચેરમેન માટે કેમ નહીં?
એ તો હવે એ એમના જોડે તમે વાત કરો, ચેરમેન શ્રીના અથવા તો કોઈ એ જવાબદાર માણસ હશો તો ખ્યાલ આવે.
આમાં કોનો ઈગો સંતોષાયો સાહેબ?
ભલે ઉતારો પણ ચાલુ રાખો. આગેવાની સીએમ સાહેબ, પાટીલ સાહેબ, રજનીભાઈ.
એટલે તમે અશોકભાઈ જે જાહેરાત કરી એને માનતા નથી?
ના, મારે પાર્ટી ક્યાંય માનવાનું? મારે કોઈ વ્યક્તિ, મારો વ્યક્તિ હું પ્રેમ નથી કરતો. હું ફક્ત ફક્ત કમરને પ્રેમ કરું છું અને ફક્ત ને ફક્ત પાર્ટીને પ્રેમ કરું છું.
એટલે તમે 1.25 વર્ષ માટે ચેરમેન છો?
હા, 1.25 વર્ષ માટે.
Okay, done.
Right.